હે, શું થયું?
મારી આગળ માંગી કોણ જ્યું?
આ લે.
હવા દાણા.
એલા ફૂલડા હે ઈ.
એનું ક્યાંય ન થારું થવાનું અંગી.
એલા આઈલ બાદ વી આઈ.
હાલો, અત્યારે નવરી બજાર હે, કામમાં ભીડ પડે છે અને આ પરાણે વઢવે છે એવું.
હા તો તમારે એવું જ બોલાય, ઉતારતા ને એવું જ ગાય હરી કરે.
એ હાલો ભાઈ, આ અમાર કાજુ બાવો ઓલ બાજુ આરતો
નામ ન પડાય.
નામ તો પાડવો જ પડે.
આ મારા બાપુ,
આ છે અમારા કકડસિંહ, વાઈટ વાઈટ કરે પણ ભેગું જ થવાનું જ નહીં, તો ફાઇનલ છે.
તારા બાપ તમે પરણાવે એવા છે, ભેરું ક્યાં કેમ થાય?
ઈ પૈડાવા હાટુ ભેગા કરે હે.
એટલે મયા કાકી, આ બાજુ નજર કરો તો, આ બાજુ નજર કરો છે એટલે માગી જાન તું.
તમે પરણાવતા
બે બસ આખી જાઉં.
હા, હવે બરોબર લ્યો.
ઈ ત્રણ દીજે મેકલી દીજે.
આય ને દાંત કાઢું હું ના કાઢતી?
હે તઈ કાળા ડીમ જેવા લાગો.
દાંત કાઢું ને એમ તો મોકાનો માથે રાખીને રોવા મને.
હે મયા કાકી, કાળા ડીમ જેવા લાગો તમે.
કારા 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 માણસ કારા નો લાગે.
હા, કઈ ધોળા થોડાક ખાવા આવે.
હરખું વાટ જો બધાય પાછા.
એ મારું
મારું તો લે,
મારું લે,
આજના જ વિડીયો અપલોડ કરું તમારે બધાને.
મારું લે.
આ ક્યાં કે જીવ તો ઉતારવા ત્યાં બધાને.
તારા આજ રાતે નો જવું પડે ને પાછ બધાને લગન કે આજનું થઈ ગયું.
ઉભા રહ્યો, ફોટો પાડ લો મસ્તી નો હમણે.
આ હા લાઈનમાં આમ દાંતેડા રાખીને ઊભો રાખતો હોય.
હાલો બધા આ બાજુ જો જરાક.
આમ આમ ચાલો, આમ જો, આમ દા
હાલો આ બાજુ જો જરાક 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 જ બસ.
એ આમ
એ આવી ગયો, આવી ગયો, ફોટો આવી ગયો બધાયનો.
અમારો તો ફોટો
એ આવી ગયો બધાયનો. તમે આમાં નો આવો. એક જ મિનિટ. હાલો વાટવા માંડો ખાઈ ગયા એટલે મારે શું બે ત્રણ મિનિટ નો વિડીયો થઈ જાય.
પણ આમ કોઈ હાલે ને
એ હા ભાઈ, મહેશભાઈ મારે કેવું છે કે ઘડીએ વળીએ કે કે કરતા ત્યાં. વાટવા માંડો. હાલો હાલો, ઝડપ રાખજો, હમણાં પૂરું કરી નાખવાના.
આમાં મયા કાકી ના આવા
ઉપર મારે રાખવું એ કે વરિયાળી વાટવાની ધમાલ.
હા, એવું જ રાખજો.
ભાઈ સાંજે બધા જોવજો હો પાછા.
ખાતા મેલ.
નહીં જો એને નહીં.
તાર સોરે સડાઈ દેવાય ને, બધા ગામના જોઈ લે.
હે
સોરે મેલ દે ને ટીવી રાખ દે.
ના ના, તમારા તમારા બધા હાટું, બીજા કોઈ હાટું નહીં.
આપણે અમાર ઓલા મેકલ છે ને આમ ઘર ઘરના
હા, એટલે બધા જોઈ
હાલો બે મિનિટ થઈ હો, હમણાં ત્રણ મિનિટ.
ફોનમાં આવે કે એક ફોનમાં જ આવે?
એ બધા ફોનમાં આવે.
હિમાં જ મોકલજે આપણે VEKARIYA COMEDY.
એ હા, રાવણ ભેજી માવો દ્યો ને
હાલો લે.
ડામ.
જાય ઊભા.
માવો કઈ હલે ગોબરું વાઢો મને આ બધું ચોખ્ખું
જોયો?
હાલો માવો.
વાઢો.
જો આ કકડ કાકા કેરુવન ના કે કે કરે છે, વાઢવા મેં કઈ ધ્યાન દેતા નહીં.
સોપડી ખાવી.
આ સોડી આ સોડી રહીને હાવ કૂતરી છે.
મારી આગળ માંગી કોણ
હે, શું થયું?
મારી આગળ માંગી કોણ જ્યું?
આ લે.
સવા દાણા.
એલા ફૂલડા હે ઈ.
એનું ક્યાંય ન થારું થવાનું અંગી જાય એનો બાવો નથી ને ઈ જ અંગે.
બસ ને, તારો વિડીયો આવે હો, દિન કાકાને બતાવી પછી કેતી નહીં. લાય માવો દે, દઈ દે, માવો દઈ દે. બરે હાલ હાલ.
એટલે ઈ વિડીયો બીજ બાજ રાખ એટલે દઈ દઉં.
પણ આમાં અવાજ તો આવશે જ તારો, કાંઈ વાંધો નહીં.
અલા એક ઠેકાણ ન રખાય, એક જ બાયડી ને બધી બાયડી રાખજે.
અય મને મારો છે.
બધી બાયડીઓ દેખાય છે.
આ બાગ આ બાગ આવે ને ગો, આ બાગ આવે.
અમાર બેનો લ્યો જાનકી. હાલે.
હું આવી જાઉં એટલે મારો આવી આ આ આ હોય તો બાકી લેતો.
બધી બાયડી
એ આવો આ બાગ ગો બગાય ભાગી વ્યા ગા કાંઈ ગામ.